શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ભૌતિક સુખના કારક શુક્રનું રાશિ પરિવર્તન ક્યારથી છે? તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે? શુભ શુક્ર હોય તો શું ફળ મળે છે અને શુક્રનું જો અશુભ ફળ મળતું હોય તો તમે કેવું અનુભવતા હોવ છો? બીજું કે તમને અશુભ શુક્ર છે અને એનું ફળ તમને શુભ મળતું નથી તો એના કયા ઉપાય તમારે કરવાના એ વિશેની માહિતી આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે શુક્ર ક્યારે રાશિ પરિવર્તન કરે છે? તારીખ 29/6/2025ને રવિવારે બપોરે 2:10થી શુક્ર રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ 26/7/2025ને શનિવારે સવારે 7:57 સુધી રહેશે. શુક્રનું રાશિ પરિવર્તન છે મંગળની મેષ રાશિથી સ્વરાશિ વૃષભ રાશિમાં આવશે. 29/6થી મંગળ એ મેષ રાશિમાંથી વૃષભ રાશિમાં આવશે, જે તારીખ 26/7/2025ને શનિવાર સુધી સવારે 7:57 સુધી રહેશે. એ પછી શુક્ર મિથુન રાશિમાં આવશે. શુક્રનું કારકત્વ શેમાં છે? શુભ ફળ કઈ રીતે આપે છે? જેનો શુક્ર સારો હોય એને કેવું ફળ મળે છે એ આપણે જોઈએ છીએ. તો સૌપ્રથમ તો શુક્ર એ દૈત્ય ગુરુ છે, દાનવોના ગુરુ. બૃહસ્પતિ જે ખરા ગુરુ એ દેવોના ગુરુ છે, જ્યારે શુક્ર એ દૈત્ય ગુરુ છે. શુક્ર હવે શું છે એના વિશેની માહિતી સમજી લઈએ. શુક્ર એ પ્રકૃતિ, સૌંદર્ય, સુખ, સંપત્તિ, ભૌતિક સુખ આ બધાના કારક છે. શુક્ર સારો હોય ને તો આરોગ્ય પણ સારું રહે, ઘણું બધું સારું તમે જોઈ શકો. સૌથી પહેલું તો તમે ભૌતિક સુખ સારું મેળવો, કલા ક્ષેત્રે પણ સારું રહે, સાથે સાથે મોજ શોખ, જીવન આમ એટલું સરસ તમે જીવો કે તમને એમ થાય કે બહુ લક્ઝરિયસ લાઈફ જીવીએ છીએ. પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર આ બધું એક પ્રકારનું ઠાઠમાઠવાળું આ જીવન આ શુક્ર સારો હોય તો જીવી શકાય છે. પ્રભાવશાળી વ્યક્તિત્વ હોય, આખી ઓરા જ જુદી પડી આવે, એમ લાગે કે આ વ્યક્તિ કંઈક અલગ છે. કોઈ પણ વ્યક્તિને એના પર નજર પડે ને તો સૌપ્રથમ તો અજાણ્યો વ્યક્તિ પણ એક સમયે પ્રભાવિત થઈ જાય. આ પ્રભાવિત કરે છે. સારો શુક્ર હોય એનું જીવન વીઆઈપી જેવું હોય, આમ લાગે કે બહુ મોટો ઇમ્પોર્ટન્ટ માણસ, આમ બહુ જ જોરદાર માણસ છે, વીઆઈપી એવું લાગે. એની પર્સનાલિટી એવી હોય, એ ઇમ્પોર્ટેડ ગાડીમાં ઉત્તમ પર્સનાલિટીથી એ ફરતો હોય, સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતો હોય, આ એનો પ્રભાવ છે. વધારે જે પ્રભાવ છે એ શુક્રનો એ સાતમા ભાવ પર છે, એ કલત્ર સુખનો છે, એટલે એ સાતમા સ્થાનને પ્રભાવિત વધારે કરે છે. સાતમું સ્થાન પોતાના જીવનસાથીનું હોય છે. પ્રેમ, ભોગ, વિલાસ, ધન, સંપત્તિ આના કારક જે છે ને એ શુક્ર છે. ઉત્તમ પ્રભાવ અપાવે, કોઈ પણને આકર્ષિત કરાવે.
કોઈની નજર ન પડતી હોય ને તો પણ પડે તો સમજવું કે આનો શુક્ર જન્મકુંડળીનો જન્મનો શુક્ર ખૂબ સારો છે, ખૂબ સારું ફળ આપનારા છે. તમને તમારી ઓફિસમાં કે ઘરમાં તમને એવું લાગે કે મને બધું વ્યવસ્થિત જ ગોઠવેલું ગમે છે, સહેજે પણ આમ અસ્તવ્યસ્ત હોય તો ના ગમે, વ્યવસ્થિત હોય તો આવું મને વધારે ગમે છે, તો એ સમજવું કે શુક્ર સારો છે. તમને જીવનસાથીનું સુખ ઉત્તમ મળે છે, ઉત્તમ આકર્ષણ તમે ધરાવો છો, તમે કંઈક વિશેષ પ્રેમ પ્રાપ્ત કરો છો, તમારે ઊંઘમાં પણ નિંદ્રામાં પણ એવી તમે ગાઢ નિંદ્રા લેવાનું માનો છો, તો સમજવું કે આ બધું શુક્ર શુભ છે. જેમ તેમ રહેતા હોય ને તો સમજવું કે એનો શુક્ર સારો નથી. હવે જે અશુભ શુક્ર હોય ને એને એ વ્યક્તિ જેમ તેમ રહેતો હોય, એને ટાપટીપ રહેવું જ ના ગમે, એ પરિવારમાં અશાંતિ જ રહ્યા કરે. જે અશુભ શુક્ર હોય ને એને કોઈ સૌંદર્ય કે એવું કંઈ ગમે જ નહીં. પછી સંયમ ના રહે, અમુક વખત તો ચારિત્ર ઉપર પણ એની અસર થાય, ભૌતિક સુખ ઓછું મળે. તો આ બધું થાય ને તો સમજવું કે આ વ્યક્તિનો જન્મનો શુક્ર એ શુભ ફળ આપતા નથી, અશુભ ફળ આપે છે. આવું જો વ્યક્તિત્વ હોય તો સમજવું પડે. સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે શુક્રની અધિપત્યવાળી બે રાશિ છે, કઈ રાશિના સ્વામી છે? એક તો વૃષભ રાશિ અને એક તુલા રાશિ. આ બે રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચની રાશિ છે મીન રાશિ છે. મીન રાશિમાં જે છે ને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં શુક્ર ઉચ્ચના હોય છે, જ્યારે કન્યા રાશિમાં એ શુક્ર નીચના બને છે. બુધની કન્યા રાશિમાં શુક્ર નીચના બને છે. શુક્રના મિત્ર ગ્રહો જે છે ને એ બુધ અને શનિ છે. જ્યારે શત્રુ ગ્રહ તરીકે જોઈએ ને તો સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ છે. શુક્રની અસર જે હોય એ કેટલા વર્ષે તેની અસર જોવાય? તો શુક્રની અસર 25 વર્ષથી 28 વર્ષ સુધીમાં એ ઉત્તમ ફળ આપતા હોય છે. 25થી 28 વર્ષ સુધી. શુક્રના ત્રણ નક્ષત્ર છે, ભરણી, પૂર્વા ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ ત્રણ નક્ષત્ર એ શુક્રના છે. શુક્ર હોય એટલે પુરુષત્વ, પર્સનાલિટી, ભૌતિક સુખ, મોજ શોખ, ભોગ વિલાસ, દાંપત્ય જીવનમાં પણ પ્રેમ, કલા ક્ષેત્રે પણ બહુ જ સારી પ્રગતિ, આ બધા ઉપર અધિપત્ય જે છે ને એ સિવાય બી લવ મેરેજના યોગ બને ને એ પણ શુક્ર સારો છે ને એવું માની લેવાનું. શુક્ર સ્વગૃહી હોય, સાતમા સ્થાને હોય, આ બધું હોય ને તો લવ મેરેજ પણ ઘણી કુંડલી હોય એવી રીતે હોય તો થયેલા છે. ટૂંકમાં પસંદગીના પાત્ર સાથે તમારો પ્રેમ જે છે ને જાળવી રાખે. તો આપણે તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે કુંભ રાશિ, અક્ષર ઘ શ. ભૌતિક સુખના કારક શુક્રનું સ્વરાશિ વૃષભ રાશિથી થતું આ રાશિ પરિવર્તન તમારી શનિની અધિપત્યવાળી કુંભ રાશિથી ચોથા ભાવથી રહેશે. ચોથું સ્થાન એટલે માતાનું સુખ, મિત્રોથી લેણદેણ, વાહનનું સુખ, અહીંયા બધું તમને સારું જોવાય. એ સિવાય બી સ્થાવર મિલકત, ગુપ્ત ધન, બીજું તમને અંતરથી સારું એવું ફીલ થાય, અંદરથી સારું ફીલ કરી શકો, અંતઃકરણ તમને સારું પોઝિટિવ રહે. બીજું અહીંયા તમને આ સુખ સારું બધું જોવાય. શુક્રની સાતમી દ્રષ્ટિ દસમા કેન્દ્ર પિતાને કર્મસ્થાને રહેતા તમને પિતાનું સુખ સારું જોવાય, પિતાથી સારું રહે, યોગ્ય સમયે તમને ઉત્તમ માર્ગદર્શન મળી રહે. બીજું તમારા કર્મમાં ધર્મ પ્રત્યે આસ્થા વધે, એટલે કે કર્મ સ્થાનમાં આ શુક્રનું હોવું, દ્રષ્ટિ હોવી, એ તમને સારું, તમારા ઉદ્યોગ ધંધાથી પણ સારું રહે. અહીંયા તમને રાજકારણમાં જો ઇન્ટરેસ્ટ હોય ને, તો અહીંયા તમે રાજકારણમાં પણ ઝંપલાવી શકો, એમાં પણ તમને સારી સફળતા મળે, સારી સફળતા અપાવી શકે, સાથે સાથે ઉત્તમ સુખ પણ તમે મેળવી શકો. પરંતુ અહીંયા તમારે શનિદેવનો જે માર્ચ 2025થી જે શનિદેવનું રાશિ પરિવર્તન થયું, તમારી રાશિમાંથી મીન રાશિમાં ગયા, એટલે તમારે હજી છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે, એટલે થોડું કોઈ રૂટિન જે વસ્તુ હોય એમાં બહુ મોટો બદલાવ ન કરવો. પણ તમને જે છેલ્લા 5 વર્ષથી જે તકલીફો હતી એના કરતાં અહીંયા તમને થોડું સારું જોવાય અને આ શુક્રનું જે પરિવર્તન છે, રાશિ પરિવર્તન વૃષભનું, વૃષભ રાશિમાં, એ તમને સારું ફળ આપનારું રહેશે. અહીંયા જો તમારી જન્મકુંડળીમાં શુક્ર સ્વગૃહી હશે અથવા તો મિત્રગ્રહ સાથે હશે તો તમને ખૂબ સારું ફળ અપાવે. પરંતુ તમારી જન્મકુંડળીમાં શુક્ર જો અશુભ ફળ આપનારા હશે, કોઈ પાપગ્રહ સાથે યુતિ હશે, તો તમને અહીંયા આવો લાભ ન મળે, તો તમે આવો લાભ તમે મેળવી ન શકો. તો એના માટે શું કરવું, એના ઉપાય આપણે કહીએ છીએ કે સૌ પ્રથમ તો ગ્રહોના અધિપતિ શિવજી ભોળાનાથ, એમની પૂજા કરવી, શિવાલયે જવું, અભિષેક કરવો મહાદેવજી ઉપર અને શુક્રની પ્રસન્નતા માટે મહાદેવજી ઉપર મધથી અભિષેક કરવો. મધથી અભિષેક કરવાથી શુક્ર વધુ પ્રસન્ન રહેશે. બીજું, શુક્રની સારી કૃપા બની રહેશે. બીજું, તમારે રૂટિનમાં સેન્ડ, અત્તર, પરફ્યુમ્સ આ બધું છાંટવું, એનાથી પણ શુક્ર સારા જોવાય છે, શુક્ર પ્રસન્ન રહે. હર હંમેશ ટાપટીપ રહેવું. બીજું, તમારે જો આજુબાજુ ઓફિસમાં આગળ વાત કરીને તમને બધું ટાપટીપ રહેવું ગમે ને, તો પણ શુક્ર સારું ફળ આપે. બીજું, તમારી શુક્રની પ્રસન્નતા માટે તમારે તમારા કુળદેવી હોય ને, તમારા માતાજી, એમને લાલ પુષ્પ ચડાવો, લાલ પુષ્પ ધરાવવાનું. એમાં ખાસ રોજ કરો તો સૌથી સારું છે, પરંતુ જો રોજ ના થઈ શકે તો રવિવાર, મંગળવાર અને શુક્રવારે આ ખાસ માતાજીને લાલ પુષ્પ ધરાવો, તમને એનાથી પણ શુક્ર સારું ફળ આપનારા બની રહે. બીજું, તમે શુક્રના બીજ મંત્રનો જાપ પણ કરી શકો. શુક્રનો બીજ મંત્ર છે ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. ફરીથી બોલું છું, ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. આ બીજ મંત્રનો જાપ કરો ને એનાથી પણ શુક્રદેવની સારી પ્રસન્નતા રહે. એમ તો એમ થાય કે કેટલી સંખ્યામાં કરવાનો, તો આ મંત્ર જાપ 16,000ની જ સંખ્યા છે એમાં કરવો પડે. પણ કહેવાય છે કે કળિયુગમાં કોઈ પણ સારું ફળ, ઉત્તમ ફળ મેળવવું હોય ને તો બતાવેલી સંખ્યા કરતાં 4 ગણું કરવું પડે. તો આપણે 16,000 છે તો કળિયુગમાં વધુ સારું ફળ મેળવવા 4 ગણું એટલે કે 64,000 જાપ સંખ્યા તમારે કરવી પડે, એ બી તમે કરી શકો. તો એનાથી શુક્ર તમને ભૌતિક સુખ ખૂબ સારું શ્રેષ્ઠ તમને અપાવી શકે. બીજું, કોઈ જ્યોતિષીની પરામર્શ મેળવી અને તમે શુક્રનું રત્ન ડાયમંડ તમે ધારણ કરી શકો. શુક્રવારે વહેલી સવારે શુક્રની પહેલી ઓળામાં તમે એ ધારણ કરી શકો. તો આનાથી પણ શુક્રનું સારું એવું ફળ તમે પ્રાપ્ત કરી શકો. તમારે અહીંયા જે બતાવ્યું એ તમારી રાશિ માટે આ શુક્રનું રાશિ પરિવર્તન તમારા માટે ખૂબ સારું ફળ આપનારું રહેશે. વૃષભ રાશિમાં જે થતું પરિવર્તન એ તમને સારું ફળ, ઉત્તમ ભૌતિક સુખ આપનારું બની રહેશે. નમો નારાયણ.